Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું સરગવાના કઢીની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક તપેલી જેટલી છાશ લીધી છે. તેની જગ્યાએ તમારે દહીં લેવું હોય તો પણ ચાલે. અહીંયા મેં સરગવાની સીંગું લીધી છે. સરગવાની સીંગ જેટલી તમારે લેવી હોય એટલી તમે લઈ શકો છો. તેના માટે મેં અહીંયા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ કરેલી છે. ખાયણીના મદદથી તેને મેં ખાંડી લીધી છે. બે ટેબલ સ્પૂન જેટલું છે. તેના માટે મેં અહીંયા બે ડાળખી જેટલી લીમડાની તીર લીધી છે. એક નંગ લાલ સૂકું મરચું લીધું છે. એક ટેબલ સ્પૂન જેટલી મેથી લીધી છે. તજના બે ટુકડા લીધા છે. ત્રણ નંગ જેટલા મેં અહીંયા લવિંગ લીધા છે. ચણાનો લોટ લીધો છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં ચણા, તો છાશની અંદર આ જે ચણાનો લોટ છે તે આપણે એડ કરીશું. જોતા પૂરતો જ એડ કરવાનો છે. જો જરૂર લાગે તો આપણે બધો જ એડ કરી દઈશું. અને આ રીતના એકદમ ગઠ્ઠા ન રહે ત્યાં સુધી છાશમાં મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ આપણે એકદમ સરસ ચણાનો લોટ છે તે છાશમાં ભળી ગયો છે, એક પણ ગઠ્ઠા નથી રહ્યા. તો ચાલો હવે આપણે વઘાર કરવાનું સ્ટાર્ટ કરીએ. તો ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો એકદમ સરસ આપણું તેલ છે તે આવી ગયું છે. તો એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, એક ટેબલ સ્પૂન મેથી એડ કરીશું, લીમડાના પાન એડ કરીશું, એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું.
ત્રણ નંગ લવિંગ એડ કરીશું. બે ટુકડા તજના એડ કરીશું. સૂકું લાલ મરચું એડ કરીશું. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. સરગવાને મેં સારી રીતના વોશ કરી લીધો છે, તે એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. તો પાંચ મિનિટ સુધી આપણે જે સરગવાની સિંગ છે તેને આ રીતના તેલમાં સાંતળી સાંતળી લઈશું. આ રીતના આપણે ઉપર ડીશ ઢાંકી દઈશું. તો હવે આપણી જે પાંચ મિનિટ થઈ ગઈ છે તો ડીશ લઈ લેશું, ચેક કરી લેશું. તો અંદર આદુ મરચાંની પેસ્ટ અને જે સરગવો છે તે એકદમ સરસ સંતળાઈ ગયો છે. તો બે ટેબલ સ્પૂન જેટલો તેમાં ગોળ એડ કરીશું. ગોળ તમારે એડ કરવો હોય તો કરી શકો, તો તે બિલકુલ ઓપ્શનલ છે. તો ચપટી કે એવો મેં ગરમ મસાલો લીધો છે તે એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો જે આપણે છાશ લીધેલી છે તે એડ કરીશું. તો મિક્સ કરી લેશું અને તેને આ રીતના સતત હલાવતા રહીશું. જ્યાં સુધી આપણી કઢી છે તે ઘટ જેવી ન થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. અને જો ઉભરો આવે તો તેની અંદર તમે એક રકાબી એડ કરી દો તો જે આપણી જે કઢી છે તે ઉભરો આવી અને બહુ નીચે ઢોળાઈ ન જાય તે માટે. તો આ રીતના આપણે સતત હલાવતા રહીશું. તો આપણી જે કઢી છે એકદમ ઘટ જેવી થઈ રહી છે. હજી તેને આપણે દસ મિનિટ સુધી રહેવા દેવાની છે અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું.
જ્યાં સુધી આપણે કઢીમાં જે સરગવાની સિંગ છે તે એકદમ સરસ કૂણી એવી ન થાય ત્યાં સુધી આપણે કઢીને આ રીતના હલાવતા રહીશું. તો હવે આપણી પાંચથી દસ મિનિટ જેટલું થઈ ગયું છે, તો ડીશને આપણે લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી કઢી એકદમ સરસ એવી બની ગઈ છે અને આપણે જે સરગવાની સિંગ છે તેને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ સરગવાની સિંગ છે તે ચડી ગઈ છે. તો લીલા ધાણા એડ કરી દઈશું, ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, એક ટેબલ સ્પૂન જેટલો ચટણી પાવડર એડ કરીશું. આપણે જે અંદર મરચું લીધેલું હતું તે થોડુંક ઓછું તીખું હતું, તો મિક્સ કરી લઈશું આ રીતના. તો આપણી એકદમ સરસ કઢી એવી બનીને રેડી થઈ ગઈ છે. તો ગેસ ઓફ કરી અને હવે તેને આપણે નીચે લઈ લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી સરગવાની કઢી એકદમ સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. તો આ કઢી તમે સાંજના સમયે રોટલા સાથે કે ખીચડી સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.